બોલો ભારત માતા કી. આમ તો વાતો બધી બહેનોની થતી હતી અને એક સ્ત્રી મહિલા જે અહીંયા કમિશનર બેન બેઠા છે, એટલે ગૌરવવંતી વાત છે આપણા માટે. અને એમાં મા ભારતીની જય બોલાતી હોય ત્યારે બહેનોમાંથી અવાજ ના નીકળે એ દુઃખની વાત છે. બોલો ભારત માતા કી. અહીં ઉપસ્થિત તમામ અધિકારીઓ, બેન કમિશનર શ્રી, એમની સાથે આવેલા તમામ અધિકારીઓ, ડીડીઓ, મારા અહીંયા સ્થાનિક મારી વિસ્તારની બધી બહેનો. આમ તો સરકારને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે ખૂબ સારી વાત અને ખૂબ મદદરૂપ થવા માટે તમારા માટે દરવાજા ખુલ્લા કરી દીધા છે. સખી મંડળો પહેલા ભૂતકાળની અંદર જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ સીએમ બન્યા એની પહેલાની વાત કરું તો કોઈને ખબર પણ નથી કે સખી મંડળો આવા ચાલે છે. અને સખી મંડળો માટેની જે યોજનાકીય લાભ સરકારે જેમ જેમ સખી મંડળ મજબૂત થતું જાય અને એમનું દીર્ઘ સપનું વડાપ્રધાનશ્રીનું કે મારે કરોડપતિ દીદી જોઈએ છે, લાખોપતિ દીદી જોઈએ છે, એ પછી ખેતીમાં હોય કે તમામ ફેક્ટરની અંદર મહિલાઓને પ્રાધાન્ય આપવાનું કામ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની સાથે આપણી ગુજરાતની સરકારે કર્યું છે.
મીટિંગ ચાલુ છે, ફોન કર.
આપને સહાય આપવાની, મદદરૂપ થવાના તમામ રીતે અહીંયા આપની વચ્ચે મને ખબર છે કે ભાઈ આપણે કમિશનરને મળવું હોય અને આપની રજૂઆત ત્યાં સુધી પહોંચાડવી હોય તો ગાંધીનગર જવું હોય તો અઘરું પડે, પડે કે ના પડે? પણ અહીંયા તમામ અધિકારીઓ તમારી વચ્ચે આવે અને તમારી રજૂઆતોને સાંભળે, તમારી તકલીફોને સાંભળે, તમારામાં એક તાકાત ઊભી કરે કે તમે હજુ પ્રોગ્રેસ કરો અને એના માટે અહીંયા તમારી વચ્ચે આવ્યા છે, બાયડમાં આવ્યા છે, તમામનું સ્વાગત કરીએ છીએ અને તમને વિનંતી કરું છું એક વખત જોરદાર તાલીઓથી આપણે એમનું સ્વાગત કરીએ. આ દીર્ઘદ્રષ્ટિ ભૂતકાળ એવો હતો કે કંઈ કામ હોય આપણને તો આપણે તે ઓફિસમાં જવું પડે. હવે તો અમારે ચૂંટાયા પછી પણ કામ પડે તો અમે અડધી રાત્રે ફોન ઉપાડીને અમે પ્રશ્નોની ચર્ચા તમારી સાથે કરતા હોઈએ. એવી જ રીતે તમામ અધિકારીઓ તમારી વચ્ચે આવે. જિલ્લાની દુઃખ વ્યક્ત કર્યું કે ભાઈ આ જિલ્લાનો હજુ પ્રોગ્રેસ બીજા જિલ્લાઓના પ્રમાણમાં કદાચ થોડોક ઓછો છે, તો અમારો જિલ્લો પાછળથી એની રચના થઈ, તેમ છતાંય આટલો પ્રોગ્રેસ છે. પરંતુ આપણે એ તાકાતથી કે ગુજરાતની અંદર અને આખા ભારત દેશની અંદર આપણે પ્રથમ હરોળ પર આપણો જિલ્લો પહોંચે એવો પ્રયત્ન આપણે તમામ બહેનોએ કરવાનો છે. તમારે કોઈ પણ પ્રકારની જરૂરિયાત પડે, મારી બહેનોને કોઈ જરૂર પડે, મારી માતાઓને કોઈ જરૂર પડે, તો એક સેવક તરીકે હું તમારી સાથે હોઉં છું હર હંમેશ. દીકરા તરીકે તમે મને યાદ કરજો. ક્યાંય પણ તમારી જરૂરિયાત ઊભી થતી હોય, ક્યાંક સામાન્ય તકલીફો પડે છે, મને એક બે ફરિયાદો એવી ધ્યાન ઉપર આવેલી હોય છે કે બેંકોમાં આપણે 10-10 બહેનોને જવું પડતું હોય છે ને એમાં બેન એમાં સહેલાઈથી લોન મળતી નથી, બરાબર છે ને? એવી નાની મોટી ફરિયાદો હોય છે, પણ એમાં સરળતા આવે એના માટે અત્યારે અધિકારીઓ તમારી પાસે આવે છે. બેંકના મેનેજર સાહેબ પણ અહીંયા છે, કારણ કે બહેનોને સરળતાથી લોન મળે તો હું માનું છું કે મને વિશ્વાસ છે કે આ એક જ જગ્યા એવી છે કે સખી મંડળ, કે ક્યારેય સખી મંડળની આપેલી લોન ભરાઈ ના હોય એવું હું ક્યારેય માનતો નથી, કારણ કે આ બહેનોને ખબર છે કે એક રૂપિયો કેવી રીતે ભેગો થાય છે અને રૂપિયાને સિક્કાની બંને બાજુને ઓળખે છે કે આ પૈસા કમાવા માટે કેટલું પરિશ્રમ કરવું પડતું હોય છે. એટલે એની જવાબદારીથી, અને એમને ખબર છે કે હું 10,000 આજે લીધા, 15,000 લીધા છે ને એને મારે જવાબદારીથી પાછા આપીશ તો મને 50 મળશે, 50 પાછા આપીશ તો લાખ મળશે, લાખ પાછા આપીશ તો 2 લાખ મળશે, અને 2 લાખ આપીશ તો 6 લાખ મળશે. વાત સાચી ખોટી? આ બહેનો એટલી સેવાભાવી કામ કરતી હોય છે. આજે તમારો સિંહ ફાળો છે જિલ્લાના વિકાસમાં, તાલુકાના વિકાસમાં તમારા બધાનો સિંહ ફાળો છે. આજે ગામડાઓને સમૃદ્ધ, પરિવારને સમૃદ્ધ કરવામાં આ મહિલાઓનો સિંહ ફાળો છે, કારણ કે સવારના વહેલા 5 વાગ્યેથી ઉઠીને કામ કરવાની જો શરૂઆત કરતી હોય તો મારી માતાઓને બહેનો કરતી હોય. તો હું દરેક જગ્યાએ કહેતો હોઉં છું, કદાચ ભાઈઓને ખોટું પણ લાગતું હશે. ભાઈઓ તો શું હોય, 10 વાગે નોકરી જવાનું હોય પણ તૈયાર ટિફિન જોઈએ, 10 વાગે ટિફિન મળી જાય, 11 વાગે જમવાનું મળી જાય. પણ બેન સવારે ઉઠે, ભેંસો દોવાનું કામ કરતી હોય, છોકરાઓને તૈયાર કરવાના, તૈયાર કરીને ભાતું તૈયાર કરીને આપવાનું, નેદામણ કરવા જવાનું, ફરી સાંજે એની એક પ્રક્રિયા એમને કરવાની, આખો દિવસ રસોઈ બનાવવાની, કામ કરવાનું ઘરનું. તેમ છતાંય બહેનો પોતાના પરિવારને મદદ કરવા અને પરિવારને બેઠો કરવા માટે જે તાકાતથી કામ કરતી હોય છે અને એ તાકાત આપવાનું જો કોઈએ કામ કર્યું હોય તો આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે ભેગા મળીને મારી માતાઓને, મારી બહેનોને સુખી સમૃદ્ધ કરવા માટેનું કામ કર્યું છે. તે બદલ તમામ અહીંયા ઉપસ્થિત અધિકારીઓનો આભાર માનું છું કે મારા વિસ્તારની અંદર આપ પધાર્યા છો, તે બદલ આપ સર્વનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ધન્યવાદ સાહેબ આપનો.